એટલે આ બે એકલા તો છે આપણે ગાયું સારવા આવે તે હાસા
હા, છોકરા બોલાવવું પડશે, એમણા ન આવે.
બોલો ઉપર છે બોલાય લે તું અરે છે તો રિયાણું તું
બોલાઈ લો. હા, તે રૂપા કાકા બોલાવે ગીતા બટાયા વજે રે.
આવ્યો રેતીના રણ મે રૂપા કાકા બોલાવે ગીગલો આવ્યો રે. એ રત્નનો છોકરો વાંઢો રૂપા કાકા રત્નનો છોકરો.
એટલે આ
અરે એ ક્યાં હતો તું?
એટલે હું તો વાડીયો હતો.
એટલે ગાડી જવા ખબર ન પડતી તને?
ગાયો ને તો એમાં નો હાલે ને.
કરવા જ પડશે, એમાં નહીં હાલે. વાણી
તમે આવો ને તો હું ઉકળે ટોચ માથે વાટ જોઈને ઊભો છું.
ન્યા હું લેવા
તમે આવો એની વાટ જોઈને ઊભો છું હું.
મારી વાત સાંભળ, એ માનશે ને એટલી તે આણા તેડી આવી.
એવું કરવું હે? તો વાણકો ખેમી ગયો તો શું વાંધો હતો?
એટલે વાણું તો કપા તો ઓછો થયો પણ એને નહીં ખબર પડતી, આપણે તેડી આવી.
એવું કરવું હે? હા તો જા તું ગાડીમાં આણા જોડી આવી.
તેડી આવો છો ને?
હા હા, પાકું.
પાકું?
હે આણા તેડવા હાલ્યા રહીકા ભાઈ, આણા તેડવા હાલ્યા રે. કાકા તે માલિયા યજમાન રાજા માટે આસુ કંધાય રે.
એ મામા અરે અજમલ રાજા કેટલો વાઈ ગયા છે તો આણા તેડવા ન જવાય.
આવ. હા,
તારું શું કહેવાનું થાય?
કેમ ન જવાય?
વાંઝિયાના છોકરાને જાવી તો વણ તો ન મેકલા પણ સામે કરે ન મેકલે.
હા, તો પાવરું ફેરી જા.
પ્રધાનજી, રાયકાભાઈને પૂછો કે મારા મહારાજાને દેખીને અવરું કેમ ફરી ગયા?
આ તમારા મારા સંદેશ ના ઉરું નથી ફર્યા. આ મારા કરે કઈ એવું નથી, બે મારા છે અહીંયા.
પ્રધાનજી, રાયકાભાઈને કહી દો કે સાચું બોલી જાઓ.
અરે સાસુ સાસુ બોલ છું તો
હે ઘીરે લાકડિયું ઘેર ફૂલા પરદાન ભાઈ, ઘીરે લાકડિયું ઘેર ફૂલા રે.
આણલાની અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહેશું તો સાસી રીરે સડે નહીં. અરે મહારાજા, તમે પેટના વાંજ્યા છો તો વણ તો ન મેકલે, પણ સામે તારે ન મેકલે.
અરે રેખાભાઈ, સાંભળો સાંભળો, તમને કઈ સાંભળો. આજે લાસા હે લક્ષ્મી રે મારે દીકરી રે, સગુણા હૈયા કેરો સગુણા હૈયાનો મારા લાસ હે લક્ષ્મી રે મારે દીકરી રે. અરે રેખાભાઈ, ત્રણ ત્રણ દીકરી પણ અજમલ શા માટે વાંજ્યો કહેવાય?
સાંભળો સાંભળો. આજે દીકરી વોળાવો ગઈ સાસરી રે, રાજ ભાટી ભગવનારો નહીં કોઈ, રાજ ભગવનારો નહીં કોઈ, દીકરી વોળાવે ગઈ સાસરી. અરે પ્રધાનજી, મહારાજા,
બોલો ખેડૂત ભાઈ.
બાડો બોબડો લૂલો લંગડો દીકરો હોય તો રાત ભોગવે, નકર આજ આ રાજના તારા દેવા જાય.
બરોબર છે પ્રધાનજી, ખેડૂત ભાઈને ઇનામ આપી દઉં. પ્રધાનજી, હાલ હાલ સતીને બોલાવો.
આજે પર તન બોલાવે માતા આવજો રે. એ આવો ધીમે રાજાને દરબાર.
આજે માતા એ આવીને રાઈના કરણે બોલે સુરત કરી
અરે પ્રધાનજી, શું મારા કામ પડ્યા?
મહારાજ બોલો.
આજે સ્વામી ના દિલડા રે કે ઉદાસ જણાય. આજે સ્વામી ના દિલડા રે કે ઉદાસ જણાય. કરો તમાર દિલડાની વાત, કરો તમાર રુદિયાની વાત. સ્વામી ના દિલડા રે કેમ ઉદાસ જણાય.
આજે પતિ કહે સતી સાંભળો ને,
આજે સતી કહે સતી સાંભળે.
કરુમા હિરણાની વાત, કરુમા રુદિયાની વાત, પતિ કહે સતી સાંભળો ને.
કરો તમાર દિલડાની વાત, કરો તમાર રુદિયાની વાત. પતિ રે કહે સતી સાંભળે.
આજે આપ નાગરીના લોકો મન મેળાના બોલે.
આજે આપણી નગરીના લોકો મન મેળા
આજે આપા નગરીના લોકો મન મેના બોલે.
આજે આપા નગરીના લોકો મન મેણા લાભો રે.
અજમલ વાંજીયો અવતાર, અજમલ વાંજીયો અવતાર, હે કહે સતી સાંભળો ને.
અરે સાંભળો સાંભળો તો સ્વામીનાથ, હું તમને કઈ સંભળાવું. આજે સતી રે કહને પતિ સાંભળો રે, કરું તારા પિતરાની વાત, કરું તારા રુદિયાની વાત. રે કહને પતિ સાંભળો રે. આજે લાસા રે લક્ષ્મી રે આપણે તે દીકરી રે, સગુણા હૈયા કેરો પાર, સગુણા હૈયા કેરો પાર, લાસા રે લક્ષ્મી રે આપણે તે દીકરી.
આજે દીકરી પરણાવી જાય એના સાસરીએ. રાજગાદી ભોગવનારો નહીં કોઈ, રાજગાદી ભોગવનારો નહીં કોઈ, દીકરી પરણાવી જાય એના સાસરીએ. અરે સતી, દીકરીને તો કાલ પાંખો આવી જાય અને ઉડી જાય. જો લીલો લંગડો હોત તો રાજની ગાદી ભોગવને એક દિના સમય રાજના તારા દેવાય.
બરાબર છે સ્વામીનાથ.
સતી, રજા આપો તો મારા શિવના ચરણે જવું છે.
અરે સ્વામીનાથ, શિવના ચરણ જાવની કોઈ ના નહીં, પણ સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે તો તેના લગ્ન કરી પછી જાઓ.
બરોબર છે પ્રધાનજી.
જી માં.
હાલ હાલ ગોર મહારાજને બોલાવો.
આજે પર ધન બોલાવે ગોર મારા આવજો રે.
આજ હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે, હે આવ્યા રાજને દરબાર. હરખે ઉમંગે ગોરદેવ આવ્યા. અરે પ્રધાનજી, શું મારા કામ પડ્યા? અરે મહારાજા, શું મારા કામ પડ્યા?
દેશ જાઓ, પરદેશ જાજો, પણ પિંગલગઢ ન જાતા.
ભલે મહારાજા, પણ મારી પણ તમને એક શરત છે. જ્યાં સુધી પણ શિકારી ના આવું ત્યાં તમારે શિકાર કરવું પડશે.
બોલો ગોરમા. બરોબર છે ગોરમા.
આજે હરખે ઉમંગે.
કોણ કે હું પિંગલગઢનો રાજા પટિયાર? કે કોણ કે હું દિલ્હીનો રાજવી રે? પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ. હાથી ખેડે રે કટારી, અંગે સામો કે રે. હાથની હોય તલવારી, હાથની હોય તલવાર. રાજા રે બોલાવે, કઠું આવજો રે.